ય ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને સજ્જ કરવામાં આવી છે તો કેટલાક વિસ્તારમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે ગુજરાતમાં ઉત્સવપ્રિય પતંગ ઉત્સવ તરીકે ઉજવાતું ઉત્તરાયણ આનંદ મેળાવડા અને ઉત્સાહભર્યા પળો લાવે છે તેમ છતાં છેલ્લા ચાર પાંચ વર્ષના આંકડાઓ મુજબ આ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકને કારણે ઇમરજન્સીમાં ભારે વધારો જોવા મળી રહ્યો છે ત્યારે એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ તારીખ ચૌદ અને પંદરમી જાન્યુઆરીના રોજ પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે સજ્જ બની છે પાછલા વર્ષોની માહિતીને આધારે ચૌદમી જાન્યુઆરીએ અઠયાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરીએ ઓગણીસ પોઇન્ટ એંશી ટકા ઇમરજન્સીમાં વધારો થવાની આગાહી ઇમરજન્સી વિભાગ દ્વારા કરવામાં આવી છે સામાન્ય દિવસોની સરખામણીએ ચૌદમી જાન્યુઆરીએ ચાર હજાર નવસો બાર અને પંદરમી જાન્યુઆરીએ ચાર હજાર પાંચસો ઇમરજન્સી નોંધાવાની શક્યતા છે જ્યારે સામાન્ય દિવસોમાં સરેરાશ ત્રણ હજાર આઠસો નવ ઇમરજન્સી થાય છે ત્યારે આવી પરિસ્થિતિ ઉપર પહોંચી વળવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને સજ્જ કરવામાં આવી છે વિવિધ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એકસો આઠની ટીમ ચોવીસ કલાક સેવા માટે તત્પર રહી છે તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ગળાના ભાગે રૂમાલ મફલર તેમજ વાહન ઉપર સેફટી ગાર્ડ લગાવવામાં આવે તો વાલીઓને પણ બાળકો સાથે ધાબે પતંગ ચગાવતી વખતે સાવચેતીની અપીલ કરવામાં આવી છે આવતીકાલે એટલે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર છે ખાસ કરીને વડોદરાવાસીઓને અને એના પરિવારોને એક વન જીરો એઇટ ઇમરજન્સી પરિવાર તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ તમારે બધેની ઉત્તરાયણ સેફ અને સારી જાય એવી અમારી શુભેચ્છાઓ છે છતાં પણ ઉત્તરાયણને લીધે ઘણા બધા ઇમરજન્સીના કેસમાં વધારો થતો હોય છે જ્યારે વડોદરા શહેર અને જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં ચોવીસ કલાકમાં અમે બસો તેર થી બસો પંદર સુધીની ઇમરજન્સી મેનેજ કરતા હોય છે હેન્ડલ કરતા હોય છે અને બધાને શિફ્ટ કરતા હોય છે પણ જ્યારે ઉત્તરાયણ અને તહેવાર છે જ્યારે ચૌદ અને પંદર દિવસ પંદરમી તારીખ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં ઇમરજન્સીમાં વધારો થતો હોય છે જે છેલ્લા ત્રણ ચાર વર્ષના ડેટા ઉપર તમે ધ્યાન લઈ અને જોવા જઈએ તો ઉત્તરાયણના દિવસે એટલે ચૌદ તારીખે જે કેસ વધી વધવાની સંભાવના છે એ બે હજાર બસો પંચાવન થી લઈને બસો સાહીઠ સુધી જશે તેમજ વાસી ઉત્તરાયણમાં બસો સાઠથી લઈને બસો સિત્તેર સુધીના કેસ વધવાની સંભાવના છે તો આ નિમિત્તે ખાસ મારા વડોદરાવાસીઓને એને પરિવારોને જણાવવાનું કે વડીલોને જણાવવાનું કે એના બાળકો સાથે સારી રીતે સેફલી ઉત્તરાયણ નો તહેવાર ઉજવે તેમજ એમનું ધ્યાન રાખે જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને હા છેલ્લા બે દિવસમાં શનિ રવિ નો માહોલ હતો રજાનો માહોલ હતો જેને લીધે કેસમાં પણ વધારો જોવા મળેલો છે અને બે ચાર કેસ અમે કટ રીતના પણ નોંધેલા છે જેને હોસ્પિટલ શિફ્ટ કરેલા છે આપણી પાસે અત્યારે ટોટલ તેતાલીસ એમ્બ્યુલન્સો છે અને બસો અઢારનો સ્ટાફ બે દિવસ માટે ટોટલી હંડ્રેડ પર્સન્ટ સ્ટેન્ડ બાય છે જે પણ ઇમરજન્સી આવશે જે પણ આવશે એનો પ્રતિસાદ આપી સાથે ફ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલ શિફ્ટ કરવાની માટે અમે પ્રતિબદ્ધ છે બસ એક જ જેમ થોડી વાર પહેલાં કીધું એમ કે વડોદરાવાસીઓને સેફલી અને સારી રીતે ઉતરાયણ તમે મનાવો તમારા બાળકોનું ધ્યાન રાખો ક્યાં છે કેવી રીતે પતંગ ચગાવે છે કે કયા રસ્તા ઉપર છે જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને ઘણા બધા કેસ અમારી પાસે જે ચૌદ અને પંદર તારીખ ધાબા પરથી પડવાના તેમજ રોડ ઉપર રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસમાં વધારો જોવા મળે છે તો આનું તકેદારી રાખે જેથી કરીને તમારા પરિવારને કાંઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને સારી રીતે સેફ્ટલી ઉતરાયણ તમે તમારા પરિવાર સાથે બનાવો એવી શુભકામનાઓ